વાહ, ના હવે મારે આજુ પાકું કરવું છે કે તમે હું મોણા સુખ નથી આપણે સાબિત કરવા જવું છે. તમે કોઈ કણ હેડો.
શું સાબિત કરવું છે?
આ હું મોણા સુખ નહીં એમ.
હા, તમને જાતે ખબર નહીં પડતી તમે મોણો નહીં એમ?
હા શું વળી ગયો શું
હા, કને કીધું મોણો છો?
પણ નથી દેખાતો?
હવે દેખા હાટે મોણા થઈ ગયા.
હું તમને સાબિત કરી આલું કે હું મોણા શું બોલો શું આલું?
પણ શું સાબિત કરશો તમે આમો?
હું સાબિત કરી આલ્યો તમને. તમને કોક કહે કે હા ભાઈ ફૂમતાલજી મોણા છી, બોલો હડો. ગમે તે કોક કહે કે તમને કે ભાઈ હા હાચી વાત
હવે આખી દુનિયામાં ફરશો ને તોય તમને કોઈ મોણા નહીં કે. હું તમને લખીને આલું, લાવો હડો.
છે.
હા
શરત પાંચ પાંચ હજારની શરત. અને આવી રીતના શરત ના લગાવતા ને કે ખોઈ જાઓ પાંચ હજાર રૂપિયા.
હા, શરત લ્યો હડો, શરત
હા તો હું
શરત પાંચ હજારની શરત હેડો.
હજુજી તારી પાછી લઈ લો ને ખરેખર તમે પટતી જાઓ એમ.
હા, નહીં લેવી તાળી હેડો. હું હંગાત આવું અને તમે પૂછો કે હું મોણા છું, હેડો.
હે
તમને કોઈ મોણા કે તો પાંચ હજાર આલવાથી હેડો.
ભાઈ હાડો તાર હાડો.
આમ તો કોઈને મોણા ના કીધું ને તો પછી પાંચ હજાર હું લે આવ્યો.
હું આલ્યો હું આલ્યો ખેતરની વાત ખેતરમાં હાલ મોને સાબિત કરવાનો છે.
હા હેડો હેડો તમે તારા. હા હા, આ મારી વાત વાપરો, પછી ખેતરમાં ના હેડતા તમને કહું હું.
હા હા બધું આવી ગયું.
હા હેડો.
હાલો એ ભૂપતજી
શું છે?
એક મિનિટ. હાલ અમને દૂધનું દૂધ ને પાણીનું પાણી અમને હાલ ખબર. ભૂપતજી મારી વાત સાંભળો કે હું કોણ છું?
હા, હવે ફૂમતાજી તમારે તો મગજ જતું રહ્યું શું?
હે
તો તમને આખું ગોમ ફૂમતાલજી કે છે, તમે ફૂમતાલજી છો ભલા આદમી, એમાં કોઈ પૂછવાની વાત છે?
હારું હારું હવે કશો વાંધો નહીં.
તાણ વાપર્યું?
ફૂમતાજી વાપર્યું વાપર્યું પણ હજુ આપણે એકથી હારી જવાનું નથી. આગળ હેડો.
હા હેડો.
હા કશું નથી, વાત ખાલી એની જ છે.
તે પણ છે શું?
વાતના વાત છે. હાડો
આ એ નોયતા નવું લાઈ લાઈન ફરતા હાડે છે ગોમમાં.
પહેલા વાંકણ હેડો હેડો.
હા હા, તમે તાર હોય હેડો, આખા ગામમાં હેડો.
હા હાલ અમને આપણી ઇજ્જતની ખબર પડી જાય તમને કે આ મોણાની ઇજ્જત કેટલી છે એમ. અને મોણા જ કે અમને.
હા હા, પણ બોલાવો કે ખબર પડી રહે હમણે.
અલ્યા કાકાજી એ આવજો બહાર આવો.
હા, એ આવું.
એમને એમ નથી પડતા. એક હાથો તમે એવો નીકળે મૂર્ખો વાત કરો છો લખા
હું કોમ હતું?
તું કરી ના તો
કોઈને પછી હાલ ખેતરમાંથી આવે તે ઊંઝો તો ઘેર.
એવું એમ.
હા હા,
હવે તમારી પાસે હું એક વાતનો જવાબ લેવા આવ્યો છું કે હું કોણ છું એમ.
બોલો બોલો. મૂર્ખો તાણી.
બસ હવે દોડે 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 બોલવાનું.
હું બસ, પણ હું બસ ની હું ડોળે ડોળે બોલવાનું કહું ફૂમતાડજી, આપણે બધા પચીસ ત્રીસ વર્ષથી ગામમાં રહ અને એકબીજાને સારી રીતે ઓળખ, તો તમારે તો પૂછવાના આવે મને? તમે કોઈ મોટા વડાપ્રધાન તો થઈ નહીં ગયા.
હવે આટલું વાપર્યું તો હજુ આ ઊભા થઈ રહ્યા એમ ને?
કાકાજી માપે માપે બોલવાનું તમને કીધું, આડાવડું નહીં કહેવાનું મને.
હા, પણ તમે જેવી વાત કરો એવો જવાબ આલું હું.
વાત કરો છો હજી
હેડો, આ તો હવે નવું વાપરવા મળ્યું.
હવે હું કામ હતું કહો, પણ કહેતા જો.
કશું નહીં. હટો નહીં કહું.
આખા ગામમાં ફરશો ને તોય મેળ નહીં આવે.
એ એ તલાજી, હા હા, શું કરી રહ્યા છો?
શું છે
ચોકન છો ગામમાં છો છે?
ગામમાં?
આજે શું કામ છે આટલું વહેલું?
એટલે તમારે શું કામ છે એ કહો પેલા.
હવે હું એમ નથી કહેતો, મારે એક તમારા જોડે જે પ્રશ્નનો જવાબ લેવાનો કે હું કોણ છું એમ વાસ્તવમાં.
હા તે પૂછો. તમે એમ પોસ ગામના ડેલીકટ,
હે, હું તું તો બોલવાને આવે છે, ખબર નથી કોણ છું એ?
આખા ગામને ખબર છે તમે કોણ છો એ.
તો પછી તાની કોકે જ રીતનું
ફૂમતો આખો.
બસ,
જો ત્યાં ત્યાં કરો ગામમાં જો તમે તાર કશો વાંધો નહીં.
હજુ કહું છું પાંચ હજાર લાવો.
પાંચ હજાર એમ નહીં મળી, એટલી હેલી રીતના પાંચ હજાર નહીં મળી. આપણે હજુ પહેલા ગામમાં હેડો પછી ખબર. એ બલ્લુ કાળિયા,
શું છે?
ઓય હું તને એમ કહું છું કે હું કોણ છું એમ કહું.
જો ફૂમતા કાકા, આટલી ઘણા તો હું તમને ફૂમતો કાકો કહીને જ બોલાવતો હતો, પણ હવે પછી બલ્લુ કાળિયો મને કીધો નહીં તો સમજી લેજો કે ડાબડી મૂઢો કહેતા વાર નહીં કરું.
હે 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 હવે એની વાત નથી, ન્યાનું થી બોલે ને અમને થાપ મળ્યો અમને બે અમને કોણ મૂકી
હવે થાપ નહીં મેળવી. પેલા તો તમને બોલતા જ નહીં આવડતું. વાપરી રહ્યા હવે હેડો.
તાર ડોળે ડોળે બોલો કે તાણી
બસ હવે ન્યા કાઢી મેં ગોમ છે ખબર નથી પડતી, ગોમ વચ્ચે બોલે છે નાના મોટી ને અમને બે મળ્યો અમને ન્યા.
તો તમે ગોળ વચ્ચે બલ્લુ કાળિયો મને કેમ કીધો તો?
એ તારા મુજે નથી આવું.
ઓળો મારી વાત, આ તો ભાગડી છે કે આટલી કઈ વેટાડી દીધી હોય.
હા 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 હવે તું ન્યા લ્યા કહું. હેટ
હવે એ ચો દાવો હળવા તાણી
કેમ હારવા નથી જતા? અત્યારે હું આપણે ગામમાં જ્યાં બલ્લુ એકલો જ મળ્યો અને બીજું કોઈ માણસ છે નહીં, બરાબર છે? પૂછા લાયક કોઈ માણસ છે નહીં, બધા માણસો અત્યારે છે ખેતરમાં, એટલે આપણે એકન હેડો.
ચમ ત્રણ જણા તો મળ્યા, બલ્લુ એકલો ચો મળ્યો છે?
પણ હજુ મેન માણસો નથી મળ્યા, એમ હારા હારા છીએ એ બધા અત્યારેમાં ખેતરમાં કોમે જતા રહ્યા છે.
હવે મારી વાત વાપરો, તમારી હંગાત અડધી વેળા મેં બગાડી બરોબર, અને હું નરવો નહીં, મારે ઘેર કોમ છે.
હે હે હા, તો પછી તમે શરત હારી ગયા.
હોવે હા, શરત હારી ગયો હું.
હા હારી ગયા. લાવો પાંચ હજાર.
તમે કને તમે કને મોણા કીધો?
હા તો પણ તાન હવે તમે આવતા નથી તાન પોતાની બીજું શું કહેવાનું વાત કરો છો?
મારી વાત વાપરો, મારે ઘેર કોણ છે અને તમે તાર ક્ષેત્રમાં જો કે વગડે જો, ગોમમાં જો, ગમે એ જો, અને તમને કોઈ બી કે કે તમે માણસ છો તો તમે તાર મારા જોડે લાવજો ભાઈ.
હે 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 હા હારું હારું.
પણ એક વાત, દગો ના કરતા, દગાથી ના કેવરાવતા કુકના જોડે.
હે ઓ હા હા અહીંયા ભાઈ મારી વાત સાંભળો, દગો તો છે ને અમારી પેઢીએ કોઈને નથી કર્યું, હું કરું? ઓહો અલ્યા ધડ વાઢી નાખવું પડે પછી તો તો.
હા એમ, હા જો તમે તાર,
હા તમે તાર જોયો તો હું હમાસર પકડાયો તમને.
હા મને ફોન કરજો હો.
હા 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 ખરેખર મારે બધું આખા ગામમાં ફરી ફરીને સાચો અને મારે બધું કોઈને મને મોણા ના કીધું, પણ ખરેખર ઘેર ઘેર જઈને હું કહેવડાવો જ ને તો મને કોઈ મોણા ના કોઈ, પણ આ મોણા રહ્યો ને આ મોણા અમુક કોઈક આઈડિયા આલશે. આ લોકો અમે મારે બધું હવારના મોણા કહેવડાવવા ફરી રહ્યા છે તો અમને કોઈ મોણા નથી કહેતું, અને હોય ને અમે હેજ વેજ મોણા કીધું લોકો આ જેવું કહેવડાય મારું બીજું. હવે બાપુજી
હા ફૂમતા કાકા આવો.
શું કરી રહ્યા છો?
ફૂમતા કાકા પાણી વાળું છે.
હવે તમે પાણી પછી વાળજો અને મારી એક વાતનો જવાબ આલો, હું સ્પેશિયલ જવાબ લેવા હોય કને આવ્યો
બોલો બોલો.
કે હું કોણ હું કોણ છું?
હે હવે ફૂમતા કાકા હાસુ કહું, તમે મગજ વગર ના.
હે કેવી રીતના કેવી રીતના?
હે કેવી રીતના? એટલે તમને શરમ આવે છે ભલા આદમી?
કેમ?
તાર આટલું પૂછવા બદલે તમે ઠેઠ હોય આયા છો.
હા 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 પણ બાપુજી
ગામમાં જાણા છોકરાને પૂછ્યું હોત ને તો કહી દો કે ફૂમતો કાકો છો તમે.
પણ બાપુજી ગામમાં બધાય પૂછીને આવ્યો છું, પણ અમુક બનાવે છે કે ડાબડી મૂઢો ને અમુક કે મુરખ, પણ કોઈ મારું બેટું મોના નથી કહેતું,
શું બોલ્યા ફૂમતા કાકા?
મોના નથી કહેતું કોઈ.
હે મોણા કેવરાવું છે?
તાની હવે મોના કહેવડાવવા હું આવ્યો છું, ખરેખર મારે બેટું કોઈ મોના નથી કહેતું.
ફૂમતા કાકા હોભળો મારી વાત, કે મોણા થાવું ને મોણા કેવરાવું નાના હુની વાત નહીં, પથ્થરની લકીર જેવું છે તાણી.
હે હા
અને હેજી વેજી કોક મોણા ના કે, એ તો કોક માણસઈ કોકનામાં હોય ને એને મોણા કહેવાય.
પણ નથી આવી મોના નથી
હે તમારા ચો દેખાય છે?
કેવી રીતના નથી મને કહેજો.
પણ તાણા લ્યો આ માણસઈ તો આટલા બધા પૂછવા આવો તમે,
વાહ પણ સાબિત કરવા તો આબુ કે નહીં એમ કહું છું.
પણ તે રીતના સાબિત શું કરવું છે સાબિત તમારે?
હવે મફુજી આમાં કેવું છે ખબર છે કે મારે ને વાઘુજી વચ્ચે આ વાતની શરત પડી છે પાંચ પાંચ હજારની, બરાબર છે?
હા
અને વાઘુજીએ મને એવું કીધું છે કે તમને આખા ગામમાંથી કોઈ એમ કહે ને કે તમે મોણા છો તો મારે તમને પાંચ હજાર રૂપિયા હાલવા, એટલે હું હવે એના માટે આવ્યો છું, તમે ના કીધું મને એમ.
તો તો અભળો મારી વાત, તમે શરત હારી ગયા.
હે
પાંચ હજાર આલી જ દો વાઘુજીન, આખા ગામમાં ફરશો ને તો ફૂમતા આખા મોણા તમને કોઈ નહીં કે.
ના હવે આબરૂનો સવાલ છે, હવે આબરૂનો સવાલ છે.
હે
હવે હું પાંચ હજાર રૂપિયા આમ તો ના હાલજુ વાત કરો છો અને આમાંથી મને આ વાતમાંથી તમે મને જીતાડશો એટલે મને તમારી પર વિશ્વાસ.
મારા પર વિશ્વાસ રાખીને આવ્યા છો તો અભળો મારી વાત કે હવે પાંચ હજાર તમારા જ હોય છે ને એટલે મને થોડીક દયા આવે છે, એટલે એના માટે હું તમને થોડીક આઈડિયા આલું.
હા હે હે હા એવું એમ?
હા.
જો આ વાતમાં મારી ના નથી, પણ આટલું કરે મને કોઈ મોણે તો કહે ને એમ.
ફૂમતા કાકા એ કોક મોણા હશે ને એ જ તમને કહે.
હે વળી પાછું એમાંય મોને વળી મને તો ગોતવા મારે.
હા, એ તો દળી જાય.
એવું એમ?
હા હા.
કશો વાંધો નહીં. આ લાઈન થોડી કાઠી તો છે પણ પાછું નથી પડવું. પાંચ હજાર રૂપિયા જીતીને જ રહેવું છે.
તો ફૂમતા કાકા હોભળો મારી વાત કે કંઠેરમાં મત પાડવા હોય ને તો ધૂણો મનસાનો કરવો પડે.
હે હે આ એ વાત સાચી. તાણી
ડાયરેક્ટ હાથ ના દવા દેવાના કે હળવા કોટા વેટાઈ જાય.
વાત સાચી. તાણી તાણી કો છે.
એટલે દાંતેડું અંગત રાખજો. હા હા જો.
કશો વાંધો નહીં, પણ જીત્યા વગર ની રૂ ગમે તે થાય.
હા હા
પણ મફુજી મારી વાત સાંભળો કે સવાલ પાંચ હજારનો નથી, સવાલ આબરૂનો છે અને મારે એક મોણે થઈને બતાડવાનું છે. પૈસાની નથી પડી મને.
હા, તાર તમે મોડા થાવ તો અમે મોડા મળી રહે જો.
બસ કશો વાંધો નહીં.
એ
બાપાજી
એટલે આખો રે જો ઓધળા દેખાતું નહીં તને?
પણ તમે નથી પાડતા એમને મેજા ખબર નથી પડતી.
હું નહીં ભરતો.
અને તાની પછી
તારી એક તો વચ્ચે આવે છે, આમ પાછો મને કે ભાતા નહીં.
પણ મારો મારો
એ હરીજી, હરીજી,
ભલા આદમી ના દેવરાય, હું મન રાખી.
અરે વચ્ચે આવે છે ચમ?
ભાઈના વગર હેડે આવો છો ને વળી પાછા ઉપરથી.
એ અલ્યા ભલા આદમી શરમ રાખો થોડી ઓમ.
કશું કોઈ શરમ રાખવી
એ હરીજી, એ હરીજી, શું છે શું છે તમારે?
વચ્ચે આવે છે.
ભરતજી કોઈ નથી, સાયકલ લઈને હેડે આવે છે. હું રસ્તામાં હેડે તો છું, ઠોચીને પાછું ઉપરથી મને મારે છે. લ્યો.
હવે હરીજી અભળો મારી વાત કે ફૂમતો આખો મોણો છે મોણો, બીજો વાત તો ભાજી નાખો તમને.
તાણી હવે ભાજા
ઓય અલા ઉપરથી સાયકલ ઠોકવાની પછી મારવાના.
હા
ઓ તારી જો નેકરવાનું કરવાનો
જોડો હતી.
જો એને માફ કર્યા
બસ જા જોકી
અરે અરે આખે ભલા આદમી હું રસ્તા વચ્ચે માથાકૂટ કર કર લગી તાણે આ લગી લગી વાતમાં લડે છે.
અને તાની અમે તો અમે તો માથાકૂટ કરવા આવ્યા હતા.
કાળે
અને તાની વાતમાં કોઈ નથી.
તમે તો કે હવે
હા
ઓય
પાંચ પાંચ ફટાફટ પાંચ હજાર રૂપિયા કાઢો. તમારા કોને જ વાપરી તમે કે મોના શું હું એમ
હવે ચેટલી માર કાઢી તાણે હવે કીધું છે પેલાને હવે.
માર ખાઈને તો મોને છે કે નહીં?
હો હવે
તો ભાઈ તાની વાની લોબા ટૂંકું કરશો તો લેતા હો તો હડો.
હા તે આલુ છું પાંચ હજાર બોલ્યો તો વાત કરો નહીં ફરી દઉં.
તો ભાઈ તાની ફટાફટ તો હડો.
તાણે ઓય
હવે ઉભા રહેવાનો ટાઈમ નથી, ફટાફટ ઉપડો હડો.
મારા ઘર મોરે આઈને ચોથી લડ્યા શી કરવા કામ.
હા તે પણ હવે તમારા ઘરમાં હવે ઝઘડો છો તાન પછી શું કરવાનું કહો હડો. હે હા શું કે નહીં? માર ખાઈને મોડે છો પણ છો ખરી એમ. હા આ બધું તો બધાવી પડે ને, આબરૂનો સવાલ છે, પાંચ હજારનો સવાલ નથી. આબરૂ
લ્યો આ પાંચ હજાર અને હવે એ ખેતરમાં હુહરા ના હેડતા.
હા એ નહીં હેડે, એ તમારે જાણે કે ખૂંટવાઈ ગયા.
હોય હવે મોણા થયા છો તો પછી.
બરાબર છે. હું કોણ છું
હા, હું એમ જ કઉ છું કે હવે તમે મોણા થયા હોય ને તો ખેતરમાં હુહરા ના હેડતા.
આજે? પણ ભૂલ હેડીએ પછી અમારે શું જોવાનું? એને તમે તારે રોકજો, અમે જ નહીં હેડ્યા. બરાબર છે. હો
ના ના.
હેડો હેડો ફૂમતા કાકા, ભલા આદમી તમે કેટલી વાત કરી?
હેડે એવા રાખ્યા છે, તોણી તોણી છોડી છે જોર હતું એટલું.
ચમ
ભલે મને આટલે આટલી જોરથી થાપો ના છોડવાની વાત કરો છો હતી
આ તે હાથે કરીને ક્યાં સોડી છે મેં વાત કરો તે?
તો શું કર્યું જાણ તમે? પણ આટલું આટલું જોર ના કાઢે એમ કહું છું,
હવે ફૂમતા કાકા મન તો તમે કીધું એવી રીતે તો એક્ટિંગ કરી છે,
પણ યાતી યાતીની રીતે હોય એમ કહું છું.
પણ તમે મોણા જેવું પસંદ કર્યો તો શું કરવાનું કહો? હવે ફૂમતા કાકા હું જેવું છે ખબર છે, મારો હાથ છે ફોરો નહીં પડતો.
પણ આપણે ફોડો પાડો હોય તો થાય બધું એ વાત કરો છો હતી.
અરે ફૂમતા કાકા હું તમને કદાચ જૂઠી થાપ દીધી હોત ને, પેલું નહીં કહેતા કોઈ રિએક્શન, તમે રિએક્શન ના લીધો હોત.
અહીંયા ભાઈ પણ યાતી મારે કરવી હતી કે વાત કરો છો હતી?
એ બધું જવા દે, ભાગ લાવો હેડો મારો
હમ હાલો છો હવે એટલે હાલું
તાણે. ઓ તારે ચમ ચેટલા આલું એટલે નક્કી કર્યા હતા ને હજાર રૂપિયા લાવો હેડો.
અરે ભાઈ વાત સાચી છે, પણ હજુ સુધી દુખે થાય એમ કોને, એટલે થોડા સમજો.
હા તે ચેડે ચાર હજાર રૂપિયા નહીં મળતા તમને?
હજી ભાઈ એ ચાર હજાર રૂપિયામાં કેવું છે ખબર છે?
હા
એ ચાર હજાર રૂપિયામાં મારે હજુ હજાર રૂપિયા ઉમેરીને વાઘુજીને પાછા હાલવાના પૈસા, પાંચ હજાર રૂપિયા પાછા હાલવાના છે.
શું વાત કરો ફૂમતા કાકા, તમે પાંચ હજાર ની શરત જીતવા બદલે તમે થાપો ગાધી અને હવે પાછા આલશો એમ?
વાત તમારી સાચી છે, પણ મેં વાઘુજીથી દગો કર્યો છે. તમને કહું, રીતસરનો મેં દગો કર્યો છે. વાઘુજીને મારે શરત પડી ગઈ કે આખા ગામમાં તમને કોઈ મોણા નહીં કે, અને હું મોણા કેવડાવવા આખા ગામમાં ફર્યો તો કોકને મન ડાબડી મૂઠો કીધો, કોકને મન ફૂમતાળજી કીધો, કોકને મને મૂર્ખો કીધો, કોકને મગજ વગરનો કીધો, પણ કોઈને મોણા ના કીધો મને. બોલો. અને મોણા કેવડાવવા માટે તમારથી નાટક કરવું પડ્યું, તમારી માર કાઢી, તમારું જેવું તેવું વાપર્યું, અને પછી ભરતજી આયા. પછી ભરતજીએ મને કીધું કે ખરેખર આ મોણા કેવરાય, પણ ચાણી મોણો છો હું કે નાનો થઈ ગયો ને તાણી. અને હવે હું આ પૈસા પાછા હું વાઘુજીને ના આલું ને તો પાછો હું મોણા ના કેવડાવું. હાચું ખોટું?
વાત હાજી હો ફૂમતા કાકા.
એટલે હું હજાર રૂપિયા ઉમેરીને એને હું પાછા હાલતા હું પાંચ હજાર.
હવે વાપરો મારી વાત, હવે આટલું બધું વાપરીને કદાચ જઈને હું હજાર રૂપિયા મારા ફાઈન રાખું ને તો હું એ મોણો ના કેવડાવું.
હે
લ્યો.
તો મારી વાત સાંભળો, વાઘુજીને ફોન કરો તમે.
હા ફોન
વાઘુજીને હોય હું એકન બોલાવું.
ઓય બોલા ભાઈ,
હા
લ્યો
હલો વાઘુજી, હા ફૂમતાજી બોલું છું. મારે ઘેર આવો તમે હાલત. હા હા હાલત હાલત કોમ છે તમારું. હા હાલત આવો. હાલ
તો ફૂમતા કાકા હું જવું હવે.
ના ના ઉભા રહો કે ઘડી.
અરે મારે બજાર જવાનું છે.
વાત સાચી છે પણ હવે એ આવી છે હવે.
અરે પેલા છોકરા ઓલો સોપડીઓ લેવા જવાનું છે મારે. હો
બેહો પણ હવે થોડી વાર, હવે એ તો હાલત આવે છે, પણ જો તમે ત્યારે આવી એટલે ત્યાંની પછી આપણી વાતની ખબર પડે એમ.
સારું હેડો. ઓય ઓય
સમજ્યા?
ઓહો, વળી લડ્યા તા ને ચાણે ભેગા આવીને બેઠા.
લડ્યા નથી, લડ્યા નથી બાપુજી.
હા,
આ તમને મેં આ વાત કહેવા જ વાકણ બોલાયા છે કે અમે ખાલી એક નાટક જ કર્યું.
નાટક કર્યું તું.
હા, અને એ મોને કેવડાવવા માટે અમારે બે જણાનું નાટક જ હતું.
જૂઠો ઝઘડો હતો.
હા
ફૂમતા કાકા, તમને શરમ આવે છે? આ કોકના નામ અનાતું એને મને જાય એવો ઝઘડો કરો છો ને તમે કોઈ નાટક હતું?
વાત સાચી છે, પણ આજ આજ મને ખબર પડી કે મોને થવા માટે શું શું કરવું પડે. ખરેખર આ પાંચ હજાર રૂપિયા તમારે એમને એમ લ્યો પાછ ખોટી રીતના લીધા તમે, દગો કરીને લીધા હતા તમારાથી, બરાબર છે. પણ આજ ખબર પડી કે ખરેખર સરપંચ થવું હોય તો થવાય, મુખ્યમંત્રી થવું હોય તો થવાય, ધારાસભ્ય થવું હોય તો થવાય, પણ એક મોણા થવા માટે શું શું કરવું પડે છે ને એ મને આજ ખબર પડી એમ. મોણા થવું એ બહુ અઘરું છે એમ.
ફૂમતા કાકા, મોણા થવું બહુ અઘરું છે અને એના સિવાય બે વાતથી મોણા થવાય.
હે
એક કે તમારે જીવનમાં હારા કોમ કરવા પડે તો તમને કોક ગમે તે કે આ મોણસ છે એમ.
હારું, હવે હવે હે
અને બીજી વાત કે તમારા મોણસ થવા માટે મરવું પડે.
સાચી વાત છે.
એક તમે મરી દો તો મર્યા પછી લોકો પાછળથી કે આ માણસ સારો હતો.
અરે મોણા આવો હતો ને, અરે મોણા ખરેખર મારું બેટું ઘણો સારો હતો, એના પછી મોણાને ગુણગાન કરો. સાચી વાત.
હા, બાકી મેં તમને નતું કીધું કે તમે બધું ભણી ગયો પણ તમે મોણા નહીં ભણી કો.
ના ના હાસું હાસું, આજ ખરેખર તમે મારી મોસમ કરી નાખી એમ.
હા, એટલે હવે ઓશો ઉઘાડી દે ને તો એટલું મગજમાં રાખજો. પેલો તમને ખેતરની વાત કરી હતી ઈ.
હે હા, હવે ભૂલ નહીં થાય. હવે હું મારા ખેતરની આખી અલગ અલગ ગાડાવાટ કરી, બરાબર છે.
હા હા, એમ
હવે તમારે રાડ નહીં આવે.
તાણે.
હા, અને મારી વાત સાંભળો, આ હિસ્સામાં હરીભાઈને હજાર રૂપિયા લેવાના હતા, બરાબર છે. એ હરીભાઈએ તમને હજાર રૂપિયા એમને એમ પાછા આલ્યા છે.
હા, તો એ મોણા કેવું હોય.
ના ના સાચી વાત.
લેવા જવું ફૂમતા કાકા?
હવે જ આવું નથી. મારી વાત સાંભળો, બે જણા છે ને છાપવાની કરી નીકળો.
હવે મારા ઘેર કડિયા કોણ ચાલે છે?
આ મારે બજાર જવાનું છે.
અહીંયા ભાઈ બે મિનિટ થાય છે યાર, તમે હવે રોકાણા છો રોકાણા છો.
ના ના,
ના ના ફૂમતા કાકા, ઘેર છોકરો વાટ જોઈને બેઠો સોપડીયાની.
એ હારું હેડો તાન, આવજો હો.
લો હાડો હું જાઉં.
અને હવેથી ભૂલ નહીં થાય.
હા, મારું પોંથો પાટણ. હા.